નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં ઈંટ ઉત્પાદકોને મોટા પાયે નુકસાન. જંબુસર તાલુકામાં અંદાજિત પાંત્રીસથી ચાળીસ જેટલા ઈંટ ઉત્પાદકના ભટ્ટા આવેલા છે. કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ઈંટોને મોટા પાયે નુકસાન થતાં ઈંટ ઉત્પાદકો મૂંઝવણમાં મુકાયા. સતત ત્રણ દિવસના વરસાદના કારણે પોતાની ઈંટોને પકવવા માટે કાચી ઈંટો તૈયાર કરી હતી, પરંતુ અચાનક કમોસમી વરસાદના કારણે લાખોની સંખ્યામાં ઈંટો વરસાદમાં પલળી જતા ઓગળી ગઈ હતી, જેના કારણે ઈંટ ઉત્પાદકોને મોટું નુકસાન થયું હતું. જંબુસર ઈંટ ઉત્પાદકોએ સરકાર તેમના ભટ્ટાઓનું સર્વે કરે અને સહાય આપે તેવી માંગ કરી. તેઓ એક ભટ્ટો એસઆરબી નામના સંચાલક તેમના કહેવા મુજબ દસથી બાર લાખ કાચી પલળી ગઈ હ- હતી અને બહુ મોટું નુકસાન થયેલ છે. સરકારશ્રી તરફથી વહેલી તકે સર્વે કરી અમને નુકસાનનું વળતર મળે તેવી માંગ ઉઠી છે. Bureau report, Faizan Malik.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।